Good morning. જો આજે સરસ મજાની દ્વિભાષી વાર્તા પુસ્તિકાનું વાંચન કરવાનું છે. દ્વિભાષી વાર્તા પુસ્તિકા છોતેર પ્રકારની છે. કેટલી છે બેટા? છોતેર પ્રકારની દ્વિભાષી વાર્તા પુસ્તિકા છે, અલગ અલગ. અને આ પુસ્તિકા જો આ રીતની છે, હિન્દી અને ગુજરાતી, શિયાળ અને દ્રાક્ષ, લોમડી ઓર અંગૂર. શિયાળને હિન્દીમાં શું કહેવાય? લોમડી. શું કહેવાય? લોમડી. તો આપણે ગુજરાતી અને હિન્દી બે ભાષામાં વાર્તાની ચોપડીયું છે, સરસ મજાની. જો તમને મજા આવે એવી છે. તો આપણે આ વાર્તા પુસ્તિકાનું વાંચન કરવાનું છે. જુઓ, પછી આ રીતની પણ છે. જો આ દ્વિભાષી વાર્તા પુસ્તિકા પકડો. ચલો, રૂપા હાથી લઈ લો, લઈ લો.
ટીચર મારે ટીચર મને
તો બધી વાંચવાની છે બેટા. ચલો, આ પકડો.
ટીચર મને છેલ્લી સસલાવાળી આપજો.
કઈ સસલાવાળી બેટા?
અહીંયા નીચે.
અહીંયા. હા, આપી દઈએ.
હું છું રાજગલનું બાળક.
વેરી ગુડ, સરસ. વાંચો એ રીતે. હા, એ નીચેથી વાંચવાનું છે બેટા. ચલો, વાંચો અહીંથી. બોલો બોલો. ચલો, વાંચવાનું ચાલુ કરો. ચલો.
ગો પપ્પા લ અને રાજીવા.
રાજી વ બંને.
વ આનંદીનું મંગ મેઘ ધનુ ક્ષ.
શ, આનંદીનું મેઘધનુષ. વેરી ગુડ. ચલો.
બહાર અંધારું અંધારું હતું.
અંધારું. વેરી ગુડ. ચલો, વાંચો.
એક ધનુક ધનિક વેપારીની એક દીકરો
વેરી ગુડ, સરસ. ચલો.
હતો.
નીચે નીચે ગુજરાતી વાંચવાનું.
દીકરાનું તેણે વેલા પર લાગ્યા લાગેલા ખૂબ જ દ્રાક્ષના.
સાના ઝુમખા છે? દ્રાક્ષના. વેરી ગુડ બેટા.
ઝુમખાહુ.
ઝુમખા. વાંચો વાંચો. Very good.
O N E.
O N E. Very good. શું લખ્યું છે?
O N E H O T.
O Very good.
D.
સરસ. આ આ વાંચો.
ઉનાળાની એક બપોરે કાગડો જાહેરાત કરવા
લાગ્યો. Very good. અહીંથી વાંચવાનું છે, બરાબર? આ ઇંગ્લિશ છે અને આ ગુજરાતી. પછી હિન્દીમાં એ છે અને ગુજરાતીમાં એ છે. જો, અમુકની ચોપડીમાં અંગ્રેજી આપ્યું છે. જો, આ હિન્દી. એક અમીર વ્યાપારી का एक बेटा था. बेटे की परवरिश बहुत शानो शौकत से हुई थी और उसे गरीबी क्या है उसका पता भी नहीं था. Very good. કેવી ચોપડી છે? મજા આવે એવી છે ને?
સાંભળો સારા.
સ્માઈલ. કેવી છે વાર્તાની ચોપડી? મજા આવે એવી છે ને?